દાહોદ જિલ્લાના ઝાલોદ પ્રાંત અને મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી એ કે ભાટિયા અને તાલુકા વિકાસ અધિકારી શ્રી અને આઈસીડીએસ શાખાના સંયુક્ત ઉપક્રમે આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ઝાલોદ મામલતદાર કચેરીના પ્રાંગણમાં મેગા રંગોળી બનાવી મતદાન જાગૃતિ સંદેશ આપવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લામાં મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ ફેલાવવા માટે આઈસીડીએસ શાખાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રંગોળી બનાવવામાં આવી. દાહોદ જિલ્લામાં મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ ફેલાવવા માટે આઈસીડીએસ શાખાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા વિવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. ઝાલોદની મામલતદાર કચેરી ખાતે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત આઈસીડીએસ શાખાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રંગોળી બનાવવામાં આવી હતી. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજવામાં આવનાર છે, ત્યારે કેન્દ્રીય ચૂંટણી પંચ સહિત જિલ્લા ચૂંટણી પંચ દ્વારા મતદારોમાં મતદાન માટે જાગૃતિ લાવવા માટે વિવિધ માધ્યમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે દાહોદ જિલ્લામાં મતદારોને જાગૃત કરવા માટે જિલ્લા પંચાયત અંતર્ગત આઈસીડીએસ શાખા દ્વારા જિલ્લાના આંગણવાડી કાર્યકર બહેનોને આ અભિયાનમાં જોડાવવામાં આવી રહ્યા છે. ઝાલોદની મામલતદાર કચેરી ખાતે આઈસીડીએસ શાખાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા મતદાન જાગૃતિ માટેની આકર્ષક રંગોળીઓ તૈયાર કરવામાં આવી હતી, જેને લઈ મતદારોમાં મતદાન કરવા માટે ઉત્સાહ સાથે જાગૃતિ લાવી શકાય. અત્રે ઉલ્લેખનીય છે કે ઝાલોદની મામલતદાર કચેરી સતત અરજદારો તેમજ લોકોથી ધમધમતી કચેરી છે, જેને લઈ કચેરી ખાતે આવતા લોકો રંગોળી નિહાળી મતદાન કરવા માટે પ્રેરાય છે. આ રંગોળી કાર્યક્રમમાં ઉપસ્થિત ઝાલોદ પ્રાંત અને મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી એ કે ભાટિયા અને સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી સુશ્રી નીલુ માછી અને નાયબ મામલતદાર શ્રીઓને આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ, આંગણવાડી બહેનો અને મુખ્ય સેવિકાઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અફઝલ ફકીરા, સબંધ ભારત ન્યૂઝ, દાહોદ.